સેક્ટર 4માં હનુમાનજીના મંદિર પાસે પતંગ પકડવા બાબતે એક સામાન્ય ઝઘડો થયો હતો, જેણે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને આ અથડામણમાં હાલ 2 થી 3 વ્યક્તિ ઇજાગ્રસ્ત થયાની પ્રાથમિક માહિતી મળી છે. બનાવની ગંભીરતાને જોતા પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી છે અને સ્થિતિ હાલ કાબુમાં છે. જી.
જી બિલકુલ ગીતા, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો હાલ પોલીસ પહોંચી છે અને વધુ તપાસ કરવામાં આવી રહી છે.
થઈ છે. પતંગ ચગાવવા બાબતે બબાલ થઈ હોવાની જાણકારી છે. બોરસદના નારાયણ નગરની ઘટના છે. સોસાયટી નજીકના ખેતરમાં પતંગ ન ચગાવવા ઠપકો આપતા માથાકૂટ થઈ હોવાનો દાવો છે, જે બાદ કેટલાક શખ્સો ખુલ્લી તલવાર લઈને પહોંચી ગયા હતા અને મામલો વધુ બીચકી ગયો હતો. અને મામલો તે રીતે બીચકી ગયો કે બે જૂથ સામસામે આવી ગયા હતા. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, ખુલ્લી તલવાર સાથે આણંદની અંદર બોરસદમાં ફરતા લોકો જોવા મળી રહ્યા છે. જે ફળિયું હતું, જે પોતાનો વિસ્તાર હતો, તેમાં પતંગ ન ચગાવવા દેવામાં આવતા હોવાની જાણકારી પ્રાથમિક મળી રહી છે, જેને લઈને આ વિવાદ થયો છે. વધુ જાણકારી ન્યૂઝ 18 સંવાદદાતા જનક પાસેથી મેળવીશું. જનક, સમગ્ર ઘટના શું ઘટી હતી, હાલમાં શું પરિસ્થિતિ?
બોરસદના નારાયણનગર વિસ્તારની છે, જ્યાં આજે ઉત્તરાયણના પર્વ નિમિત્તે એક જ સમાજના બે જૂથો સામસામે તલવાર જેવા ઘાતક હથિયારોથી મારામારી પર ઉતરી આવ્યા હતા. તેનું મુખ્ય કારણ એ હતું કે ખેતરમાં ખુલ્લી જગ્યામાં પતંગ ચગાવતા લોકોને એ મૂળ ખેતરના માલિકોએ ઠપકો આપતા સમગ્ર ઘટના સર્જાઈ હતી. એટલે ખૂબ ગંભીર વાતાવરણ ઉભું થયું છે. એટલે હાલ તો કોઈ જાનહાનિના કે કોઈ ઈજાના સમાચાર તો નથી, પરંતુ ચોક્કસ આ જે સમગ્ર ઘટના છે બોરસદ પોલીસને કાને પડતા હમણાં જ બોરસદ પોલીસ આ ઘટના સ્થળે પહોંચી છે.
અંદાજે કેટલા લોકોનું ટોળું હતું જનક, અને જ્યારે સામસામે થઈ ગયા કેટલા વાગ્યાની ઘટના છે?
લગભગ સિદ્ધાર્થ, આ બપોરના 4:30 થી 4:45 વાગ્યાની આ ઘટના છે અને લગભગ સામ સામે 50 થી 60 જેટલા લોકો આવી ગયા હતા. તેમાં પાછળથી મહિલાઓ પણ સામ સામે સંઘર્ષમાં ઉતરી હતી. એટલે ચોક્કસ આ ઘટના લગભગ 4:30 થી 4:45ની ઘટના છે. સિદ્ધાર્થ.
આભાર જનક સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે 50 થી 100 લોકો છે બંને તરફથી આવી ગયા હતા. જે રીતે જનક જણાવ્યું, સાંજની આ ઘટના છે, પતંગ ન ચગાવવા દેવા બાબતે આ ઘટના ઘટી હતી, પરંતુ જે લોકો છે તેઓ ન ફક્ત મારામારી પર આવી ગયા, તલવાર લઈને આવી જતા ઘટનાએ મોટું રૂપ ધારણ કરી લીધું. આ તરફ ગાંધીનગરમાં પણ પતંગ પકડવા બાબતે અથડામણ થઈ છે. સેક્ટર 4માં બે જૂથો વચ્ચે બબાલ થઈ. સામાન્ય ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. અથડામણમાં 2 થી 3 લોકો ઘાયલ થયા. બનાવની ગંભીરતાને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ગાંધીનગરમાં પણ તેવી જ ઘટના જોવા મળી છે. સેક્ટર 4ની અંદર એક તરફ પતંગ ન ચગાવી દીધા ત્યારે બબાલ થઈ, બીજી તરફ પતંગ પકડવાને લઈને બબાલ થઈ અને ત્યારબાદ મામલો જે હતો તે બંને જૂથમાં આમને સામને સુધી આવી ગયો હતો. પતંગ પકડવા બાબતે અથડામણની આ ઘટનાને કારણે આજનો દિવસ જે છે તે તોફાની બની ગયો હતો સેક્ટર 4માં ગાંધીનગરમાં.
તો પતંગ માટે ધીંગાણાના બે દ્રશ્યો જોઈ રહ્યા છો. એક તરફ બોરસદના આણંદની ઘટના કે જ્યાં આગળ સાંજના સમયે બે જૂથ સામસામે આવી ગયા કે પતંગ કેમ ચગાવવા દેવામાં ન આવે અને પતંગ અહીંયા નથી ચગાવવાના, તેને લઈને સામસામે માથાકૂટ થઈ હતી. બીજી તરફ ગાંધીનગરમાં પતંગ પકડવા માટે જે લોકો હતા તેઓ અંદર અંદર બાખડ્યા, ત્યારબાદ એ લોકો બાખડતા જૂથ અથડામણ જેવો માહોલ સર્જાઈ ગયો હતો અને સામાન્ય ઝઘડા ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું.
વચ્ચે બબાલ, સામાન્ય ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. અથડામણમાં 2 થી 3 લોકો ઘાયલ થયા છે. બનાવની ગંભીરતાને લઈને પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી, પતંગ પકડવા જેવી બાબતે અથડામણની ઘટના બની છે. ઉલ્લેખનીય છે કે સેક્ટર 4માં બે જૂથો વચ્ચે બબાલ. ગીતા જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. ગીતા, શું વધુ અપડેટ્સ?
જી, પતંગ પકડવાની જેવી નજીવી બાબતે બે જૂથો વચ્ચે અથડામણની ખબર છે. સેક્ટર 4માં હનુમાન મંદિર પાસે બે જૂથો વચ્ચે અથડામણ થઈ. પતંગ પકડવા બાબતે એક સામાન્ય ઝઘડો થયો હતો, જેણે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને આ અથડામણમાં હાલ 2 થી 3 ઈજાગ્રસ્ત થયાની પ્રાથમિક માહિતી મળી છે. બનાવની ગંભીરતાને જોતા પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી છે અને સ્થિતિ હાલ કાબુમાં છે. જી.
જી બિલકુલ ગીતા, આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલ પોલીસ પહોંચી છે અને વધુ તપાસ કરવામાં આવી રહી છે.
થઈ છે. પતંગ ચગાવવા બાબતે બબાલ થઈ હોવાની જાણકારી છે. બોરસદના નારાયણ નગરની ઘટના છે. સોસાયટી નજીકના ખેતરમાં પતંગ ન ચગાવવા ઠપકો આપતા માથાકૂટ થઈ હોવાનો દાવો છે, જે બાદ કેટલાક શખ્સો ખુલ્લી તલવાર લઈને પહોંચી ગયા હતા અને મામલો વધુ બીચકી ગયો હતો. અને મામલો તે રીતે બીચકી ગયો કે બે જૂથ સામસામે આવી ગયા હતા. દ્રશ્ય પણ આપ જોઈ રહ્યા છો, ખુલ્લી તલવાર સાથે આણંદની અંદર બોરસદમાં ફરતા લોકો જોવા મળી રહ્યા છે. જે ફળિયું હતું, જે પોતાનો વિસ્તાર હતો, તેમાં પતંગ ન ચગાવવા દેવામાં આવતા હોવાની જાણકારી પ્રાથમિક મળી રહી છે, જેને લઈને આ વિવાદ થયો છે. વધુ જાણકારી ન્યૂઝ 18 સંવાદદાતા જનક પાસેથી મેળવીશું. જનક, સમગ્ર ઘટના શું ઘટી હતી, હાલમાં શું પરિસ્થિતિ?
બોરસદના નારાયણનગર વિસ્તારની છે, જ્યાં આજે ઉત્તરાયણના પર્વ નિમિત્તે એક જ સમાજના બે જૂથો સામ સામે તલવાર જેવા ઘાતક હથિયારોથી મારામારી પર ઉતરી આવ્યા હતા. તેનું મુખ્ય કારણ એ હતું કે ખેતરમાં ખુલ્લી જગ્યામાં પતંગ ચગાવતા લોકોને એ મૂળ ખેતરના માલિકોએ ઠપકો આપતા સમગ્ર ઘટના સર્જાઈ હતી. એટલે ખૂબ ગંભીર વાતાવરણ ઉભું થયું છે. એટલે હાલ તો કોઈ જાનહાનિના કે કોઈ ઈજાના સમાચાર તો નથી, પરંતુ ચોક્કસ આ જે સમગ્ર ઘટના છે બોરસદ પોલીસને કાને પડતા હમણાં જ બોરસદ પોલીસ આ ઘટના સ્થળે પહોંચી છે.
આજે કેટલા લોકોનું ટોળું હતું જનક, અને જ્યારે સામસામે થઈ ગયા, કેટલા વાગ્યાની ઘટના છે?
લગભગ સિદ્ધાર્થ, આ બપોરના 4:30 થી 4:45 વાગ્યાની આ ઘટના છે.
અને લગભગ સામ સામે 50થી 60 જેટલા લોકો આવી ગયા હતા. તેમાં પાછળથી મહિલાઓ પણ સામ સામે સંઘર્ષમાં ઉતરી હતી. એટલે ચોક્કસ આ ઘટના લગભગ 4:30 થી 4:45ની ઘટના છે.
આભાર જનક સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે 50થી 100 લોકો છે બંને તરફથી આવી ગયા હતા. જે રીતે જનકે પણ જણાવ્યું, સાંજની આ ઘટના છે, પતંગ ન ચગાવવા દેવા બાબતે આ ઘટના ઘટી હતી, પરંતુ જે લોકો છે તેઓ ન ફક્ત મારામારી પર આવી ગયા, તલવાર લઈને આવી જતા ઘટનાએ મોટું રૂપ ધારણ કરી લીધું. આ તરફ ગાંધીનગરમાં પણ પતંગ પકડવા બાબતે અથડામણ થઈ છે. સેક્ટર 4માં બે જૂથો વચ્ચે બબાલ થઈ. સામાન્ય ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. અથડામણમાં 2 થી 3 લોકો ઘાયલ થયા. બનાવની ગંભીરતાને લઈને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ગાંધીનગરમાં પણ તેવી જ ઘટના જોવા મળી છે. સેક્ટર 4ની અંદર એક તરફ પતંગ ન ચગાવવા દીધા ત્યારે બબાલ થઈ, બીજી તરફ પતંગ પકડવાને લઈને બબાલ થઈ અને ત્યારબાદ મામલો જે હતો તે બંને જૂથમાં આમને સામને સુધી આવી ગયો હતો. પતંગ પકડવા બાબતે અથડામણની આ ઘટનાને કારણે આજનો દિવસ જે છે તે તોફાની બની ગયો હતો સેક્ટર 4માં ગાંધીનગરમાં. તો પતંગ માટે ધીંગાણાના બે દ્રશ્યો જોઈ રહ્યા છો. એક તરફ બોરસદ આણંદની ઘટના કે જ્યાં આગળ સાંજના સમયે બે જૂથ સામસામે આવી ગયા કે પતંગ કેમ ચગાવવા દેવામાં ન આવે અને પતંગ અહીંયા નથી ચગાવવાના, તેને લઈને સામસામે માથાકૂટ થઈ હતી. બીજી તરફ ગાંધીનગરમાં પતંગ પકડવા માટે જે લોકો હતા તેઓ અંદર અંદર બાખડ્યા, ત્યારબાદ એ લોકો બાખડતા જૂથ અથડામણ જેવો માહોલ સર્જાઈ ગયો હતો અને સામાન્ય ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું.
વચ્ચે બબાલ, સામાન્ય ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. અથડામણમાં 2 થી 3 લોકો ઘાયલ થયા છે. બનાવની ગંભીરતાને લઈને પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી, પતંગ પકડવા જેવી બાબતે અથડામણની ઘટના બની છે. ઉલ્લેખનીય છે કે સેક્ટર 4માં બે જૂથો વચ્ચે બબાલ. ગીતા જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. ગીતા, શું વધુ અપડેટ્સ?
જી, પતંગ પકડવાની જેવી નજીવી બાબતે બે જૂથો વચ્ચે અથડામણની ખબર છે. સેક્ટર 4માં હનુમાનજીના મંદિર પાસે બે જૂથો વચ્ચે અથડામણ થઈ છે. પતંગ પકડવા બાબતે એક સામાન્ય ઝઘડો થયો હતો, જેણે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને આ અથડામણમાં હાલ 2 થી 3 વ્યક્તિ ઈજાગ્રસ્ત થયાની પ્રાથમિક માહિતી મળી છે. બનાવની ગંભીરતાને જોતા પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી છે અને સ્થિતિ હાલ કાબુમાં છે. જી.
જી બિલકુલ ગીતા, આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલ પોલીસ પહોંચી છે અને વધુ તપાસ કરવામાં આવી રહી છે.